વિશ્વમાં વૃક્ષોના આડેધડ નિકંદનને લઈને વિશ્વ પર ઊભી થઈ રહેલી ગ્લોબલ વોર્મિંગની અસર સામે વધુ વૃક્ષનું વાવેતર કરવું ખૂબ જરૂરી બન્યું છે. અનિયમિત ચોમાસું, ગરમીનો પારો વધી રહ્યો છે, ગ્લેશિયર પીગળી રહ્યા છે, જંગલો કપાઈ રહ્યા છે અને ઊંચી ઇમારતોનું વન ઊભું થઈ રહ્યું છે, ત્યારે તમામ લોકોએ મળીને હવે એક વૃક્ષ વાવવું ખૂબ જરૂરી બન્યું છે. ત્યારે પાદરા તાલુકામાં પણ વૃક્ષો વાવવા માટે તમામ લોકો આગળ આવી રહ્યા છે. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા પણ એક પહેલ કરવામાં આવી હતી, વૃક્ષારોપણ કરવામાં આવી રહ્યા છે. ત્યારે પાદરા તાલુકાના ભોજ ગામે એક અનોખો કિસ્સો સામે આવ્યો છે, જેમાં પટેલ પરિવારના દુઃખદ પ્રસંગે સ્વર્ગવાસ વિનુભાઈ ભૈલાલભાઈ પટેલના પ્રાર્થના સભા બેસના પ્રસંગે આજરોજ પુત્ર લલિતભાઈ અને જિગ્નેશભાઈ દ્વારા પિતાની યાદગીરી માટે વૃક્ષના છોડનું વિતરણ કરવામાં આવ્યું હતું. જેમાં બેસના પ્રસંગે આવેલ તમામ સગા વહાલા અને મહેમાનોને વૃક્ષના છોડ આપી અને તમામ લોકોને વૃક્ષારોપણ કરવા માટે અને વન પર્યાવરણનું જતન કરવા માટે અપીલ કરવામાં આવી હતી.